પ્રાથમિક શિક્ષણ એ દેશના ઉછળતા ભાવિનો પાયો છે અને દેશનું ઉછળતું ભવિષ્ય પ્રાથમિક શાળાઓમાં તૈયાર થઈ રહ્યું છે. પરંતુ સરકારની ઉદાસીનતા કહો કે દુર્લક્ષ્ય કહો, રાજ્યમાં આજે અનેક શાળાઓ કાં તો ઓરડાઓ વિનાની છે, કાં તો શિક્ષકો વિનાની છે. દર વર્ષે સરકાર શિક્ષણ વિભાગ માટે કરોડો રૂપિયાની ફાળવણી કરે છે, પરંતુ આ રૂપિયા વિદ્યાર્થીઓ માટે માળખાગત સુવિધા ઊભી કરવાના બદલે વહીવટી પ્રક્રિયા પાછળ જ જાણે ખર્ચાઈ જતા હોય તેમ લાગે છે. અને એના કારણે આજે રાજ્યમાં અનેક પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ ખુલ્લામાં ભણવા મજબૂર બન્યા છે. જોઈએ અહેવાલમાં.
ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બાળકો, તંત્ર પાસે નથી ઓરડા બનાવવાનો સમય. શું આમ જ ભણશે ગુજરાત?
પ્રાથમિક શાળા એકથી આઠ ધોરણ છે, પણ ચારે ચારે જ ઓરડા છે. અમે એક વર્ષથી બહાર જ બેસીને ભણી.
અમારી સ્કૂલમાં ઓરડા નથી. અમને ભણવાની બહુ જ તકલીફ પડે છે.
અમને એમ હતું કે ઝડપથી ઓરડાઓનું અમને પરમિશન મળી જશે અને બનાવી દઈશું એમ, પણ એ અત્યાર સુધી લગભગ ખાસું વરસ ઉપર થઈ ગયું છે, તો પણ એનો કોઈ અમને નિકાલ મળ્યો નથી અને ઓરડાની મંજૂરી મળી નથી.
આ ખુલ્લામાં બેસીને અભ્યાસ કરતા બાળકોને ખુલ્લામાં બેસાડી વિકસિત ગુજરાતના Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના છાવડ ગામની છે. છાવડ ગામની પ્રાથમિક શાળા સમગ્ર Panchmahal જિલ્લામાં સૌથી જૂની છે. ઓગણીસો બેતાળીસ છાવડ ગામની આ પ્રાથમિક થઈ પરંતુ શાળાના જર્જરિત ઓરડા તોડી પાડવાની મંજૂરી આપનાર તંત્ર ખુદ નવા ઓરડા બાંધવાની મંજૂરી આપવાનું ભૂલી ગયું છે. પરિણામે છાવડ પ્રાથમિક શાળામાં ધોરણ એક થી આઠમાં અભ્યાસ કરતા બસો જેટલા બાળકો માત્ર ચાર ઓરડા વચ્ચે ભણવા મજબૂર થયા છે. ધોરણ એક થી આઠના બસો બાળકોને માત્ર ચાર ઓરડામાં સાથે સાથે બેસાડીને અભ્યાસ કરવો એ શિક્ષણ કાર્ય માટે વ્યવહારુ નથી. આથી તમામ બાળકોને વર્ગ પ્રમાણે ખુલ્લામાં બેસાડીને શિક્ષણ કાર્ય કરવું પડે છે.
અમે ડિસમેન્ટલ કરવા માટે પરમિશન બેળે બેળે કરીને નવી એસએમસી કરી અને ડીડીઓને ડીઓ સાહેબ પાસે પરમિશન લાવ્યા, આ ડિસમેન્ટલ કરી નાખ્યું. ડિસમેન્ટલ કર્યા પછી હજુ સુધી કોઈ એનું પ્રોસિજર નથી, કોઈ કોન્ટ્રાક્ટ નથી, કંઈ નહીં. પૂછવા જઈએ ત્યારે કે શું છે, માર્ચ એન્ડિંગ પછી તમારા ટેન્ડર આવશે. વરસ થવાયું છે તો કોઈ ધ્યાન કરતું જ નથી. અત્યારે એક ઓરડામાં બબે કોતો કરીએ, ચોમાસાના ઓરડામાં ત્રણેય બેસાડવા પડે. આ બહાર ખુલ્લો ઓરડો હોય તો છોકરા આમ તેમ બીજા આવતાય નથી. આ તકલીફના લીધે નથી આવતા ચોમાસામાં. અને આજુબાજુ આ પાણી ભરાય છે, એમાંથી સાપને આવું તે બહુ નીકળે છે, છોકરા ડરી જાય છે.
છેલ્લા એક વર્ષ દરમિયાન શાળાના આચાર્ય દ્વારા અને એએમસી દ્વારા નવા ઓરડા બનાવવા માટે જિલ્લા કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવામાં આવી ચૂકી છે, પરંતુ સરકારી કાર્યક્રમોમાં વ્યસ્ત તંત્ર દ્વારા આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, જેના કારણે બાળકોને છેલ્લા એક વર્ષથી ખુલ્લામાં બેસીને જ અભ્યાસ કરવો પડી રહ્યો છે. ખુલ્લામાં બેસીને ભણવું પડતું હોવાથી વાલીઓ પણ પોતાના બાળકોને શાળામાં મોકલવા ઉદાસીન છે, જેના કારણે શાળામાં બાળકોની સંખ્યામાં પણ ઘટાડો નોંધાયો છે. હાલ આ શાળામાં બાળકો ખુલ્લામાં છેલ્લા એક વર્ષથી ટાઢ તાપમાં પણ અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં અન્ય સુવિધાઓની વાત કરવામાં આવે તો શાળામાં બાળકો માટે મૂકવામાં આવેલા રમતગમતના સાધનો પણ જાળવણીના અભાવે જર્જરિત બન્યા છે. સરકાર શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે વિવિધ કાર્યક્રમો યોજે છે, પરંતુ શાળાની દુર્દશા તરફ તેમનું ધ્યાન ગયું નથી.
પરિસ્થિતિ અમારી એવી છે કે સ્કૂલ તોડી નાખી છે, છોકરાઓ બહાર બેસીને ભણે છે, ઓટલા ઉપર બેસીને. હવે તાપ, તડકો, ઠંડી બધું સહન કરીને જે કંઈ ભણવાની લક્ષ્ય છે એ બધા આવે છે અને બીજા છોકરા નહીં બી આવતા. અમારે હવે આ સ્કૂલને જો આવું ને આવું રહે તો પછી તાળાબંધી કરી અને સ્કૂલ બંધ કરી દેવાનો એ રહેશે.
શાળાના ઓરડા નવા બનાવી આપવાની વાતો તો દૂર, પરંતુ વહીવટી પ્રક્રિયામાં પણ તંત્ર કેટલી નિર્ભરતાપૂર્વક વર્તે છે તેનું ઉદાહરણ આ રહ્યું. એક વર્ષથી આ શાળાના છ ઓરડા ધ્વસ્ત કરી દેવામાં આવ્યા છે, છતાં જિલ્લા શિક્ષણાધિકારી કહે છે કે હજી ગત ઓક્ટોબર માસમાં જ ઓરડા તોડી પડાયેલા ઓરડાનું પ્રમાણપત્ર મળ્યું છે. આટલો સમય પ્રમાણપત્ર તૈયાર કરવામાં કોણે લાપરવાહી વર્તી તે એક સવાલ છે. એટલું જ નહીં, હજી નવા ઓરડા બનાવતા પહેલા બાળકોને બેસવા માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માટે પણ જિલ્લા તંત્ર દ્વારા કોઈ કામગીરી શરૂ કરવામાં આવી નથી. છતાં જિલ્લા શિક્ષણ અધિકારીનું કહેવું છે કે આગામી માર્ચ મહિના બાદ નવા ઓરડા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
ગોધરા તાલુકાની સાવડ પ્રાથમિક શાળાની અંદર કુલ દસ હયાત વર્ગખંડ હતા, જે પૈકી છ વર્ગખંડો ઓગસ્ટ બે હજાર અઢારના રોજ ડેમેજ તરીકે જાહેર કરેલ છે. એટલે હાલ સાવડ પ્રાથમિક શાળાની અંદર ધોરણ એકથી આઠના આઠ વર્ગ વર્ગોને બેસવા માટે ચાર વર્ગખંડો હયાત છે. બીજા ચાર વર્ગખંડોની બેઠક વ્યવસ્થા માટે શાળાના આચાર્યશ્રીને આદેશ કરવામાં આવશે કે જેથી કરીને બાળકોને શિક્ષણ કાર્યમાં કોઈ અગવડ ન પડે.
રાજ્યમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ સ્તર કથળતું જઈ રહ્યું છે, જેનો ઉકેલ સરકારને વિવિધ કાર્યક્રમોમાં દેખાઈ રહ્યો છે. એટલે જ તો સરકાર ગુણોત્સવ, શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી કાર્યક્રમો અને સ્પેશિયલ વર્ગો એટલે કે એસટીપી જેવા કાર્યક્રમો ચલાવે છે. એટલું જ નહીં, હવે તો આવતા વર્ષથી સમૂળ અભ્યાસક્રમ જ બદલી નાખવાનું વિચારી રહ્યું છે. આ બધી જદ્દોજહેદ વચ્ચે સરકાર અને તંત્ર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે પાયાની સુવિધા ઊભી કરવાનું જ ભૂલી ગઈ છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આમાં કેમ ભણશે Gujarat? Vivek Suthar, V T V news, Panchmahal.